નમસ્કાર દર્શક મિત્રો, GND ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમગ્ર દુનિયામાં હચમચાવી દે તેવો બનાવ એકવાર પહેલગામ કાશ્મીર ખાતે બર્બરતાપૂર્વક આતંકવાદીઓ દ્વારા 26થી વધુ નિર્દોષ નાગરિકોની હત્યા કરી છે. તે સમગ્ર ભારત દેશ હચમચી ઉઠ્યો છે. વડોદરા શહેર વેપાર વિકાસ એસોસિએશન દ્વારા મહાત્મા ગાંધી નગર ગૃહ ખાતે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે પરેશભાઈ પરીખ, રમેશભાઈ પટેલ, ભરતભાઈ ચૌહાણ, વડોદરા શહેર ભાજપ લઘુમતી ગૃહ મોરચા અને વેપારી શ્રી અઝીઝભાઈ કેમ્પવાલા, ફારૂકભાઈ સોની અને હિન્દુ મુસ્લિમના ધર્મગુરુઓ મોટી સંખ્યામાં લોકોએ શ્રદ્ધાંજલિના પ્રોગ્રામમાં હાજરી આપી હતી અને આ લોકો ઉપર કોઈ પણ જાતનો કેસ નહીં ચલાવવાનો અને ફાંસી આપવી જોઈએ, આતંકવાદીઓનો કોઈપણ ધર્મ હોતો નથી અને સૂત્રોચાર કર્યા હતા. મોટી સંખ્યામાં લોકોએ હાજરી પણ આપી હતી. જય હિન્દ, જય ભારત.
મુર્દાબાદ, મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ! આતંકવાદ!
तक वो याद करे, उसका जमीन, धरती सब कुछ ले लो, खत्म कर दो, ऐसा मिशन मिशन देखते हैं। આપે અહીંયા બધા ભેગા કે જે ભારત દેશની અંદર 140 કરોડની વસ્તીમાં જે વસ્તુ ન બને એ વસ્તુ બની ગઈ.
જે પ્રમુખ છે રમેશ
એને એક વર્ષની બેબી અને એનું ધણી, એના માથે ફાંસી
પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદ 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 મુર્દાબાદ, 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 મુર્દાબાદ! આતંકવાદ, આતંકવાદ! પાકિસ્તાન, પાકિસ્તાન!